સુરતમાં અવારનવાર કાયદાની વ્યવસ્થાને કથળે તે પ્રકારના સમાચારો આપણે સાંભળતા હોઈએ છીએ. જે રીતે આરોપીઓ બેફામ બન્યા છે, કાયદાની વ્યવસ્થાની સ્થિતિ જાણે કે સુરતમાં ખાડે ગઈ હોય તેવી રીતે હત્યાના બનાવો પણ બનતા હોય છે. જોકે પોલીસ વખતો વખત કાર્યવાહી કરતી હોય છે, છતાં પણ આ ગુનેગારોને પોલીસનો ડર રહ્યો જ ન હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયેલું જોવા મળતું હોય છે. ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં કુખ્યાત ગણેશ વાઘ નામના વ્યક્તિની ચાર જેટલા લોકોએ મળીને હત્યા કરી દેતા ખળભળાહટ મચી ગયો છે. વાત કરવામાં આવે તો આ બનાવ સુરતના ડિંડોલી વિસ્તારના જગદંબા સોસાયટીમાં બન્યો હોવાની વિગતો કહેવાઈ રહી છે, જેમાં સાંજના સમયે આ ઘટના બની છે. ગણેશ વાઘ છે તે ઊભો હતો, તે દરમિયાન કેટલાક લોકો તેની પાસે આવ્યા હતા અને જૂની અદાવતને લઈને ઘણા સમયથી માથાકૂટ પણ ચાલતી હોવાની વિગતો સામે આવી છે. જેમાં જે ચારે આરોપીઓ છે તેમાંથી એક આરોપી દ્વારા પોતાની પાસે રહેલી જે છરી છે તે છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો અને આમાં ગણેશ વાઘને ગંભીર ઇજાઓ પહોંચી હોવાની વિગતો પણ કહેવાઈ રહી હતી. આ મામલે જે હત્યાનો બનાવ બન્યો ત્યારે આસપાસમાં ડરનો માહોલ પણ સર્જાયો હતો. આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ઉચ્ચ અધિકારી તે સાંભળી લો.
આજરોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જગદંબાનગર સોસાયટીમાં હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના અત્યારે સાંજના સાડા આઠની આસપાસની છે. આ ઘટનામાં જે મરણ જનાર છે એનું નામ ગણેશ વાઘ છે. એમાં એના મિત્રો સાથે બેસેલો હોવાની પ્રાઇમરી ઇન્ફોર્મેશન છે, પરંતુ આ ઘટના એમાં મિત્રોમાંથી કોઈએ કરી છે અથવા અન્ય કોઈ કરી છે એની તપાસ અત્યારે ચાલુ છે. જે આરોપી છે એની અમે જાંચ પડતાલ કરી રહ્યા છીએ. એને નજરે જોનાર કોઈ છે કે નહીં એ અથવા સીસીટીવી ફૂટેજ મારફત પણ અમે તપાસી રહ્યા છીએ. એક આરોપી છે કે કેટલા વધારે છે એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ માહિતી મળશે એ મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હતા સુરતના ઉચ્ચ અધિકારી, તેમણે આ મામલે માહિતી આપી છે. પ્રાથમિક તપાસમાં જે ગણેશ વાઘ નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી છે તે સંદર્ભમાં પોલીસે અલગ અલગ બાબતે તપાસ શરૂ કરી છે અને જે ચાર જેટલા આરોપીઓ હોવાની વિગતો પણ પોલીસે તપાસમાં સામે આવી છે. તે અંગે આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને જેમાં કહેવાઈ રહ્યું છે કે હાલ જે મૃતક છે તે કુખ્યાત હોવાની વિગત કહેવાઈ રહી છે. તેની સામે પંદર જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. પરંતુ આજે બનાવ સામે આવ્યો છે તેણે ફરી એકવાર સુરતમાં શાંતિ અને સલામતી સામે એક મોટો સવાલ ઉઠાવ્યો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.